આજે હું ફાઇનલી તમને લઈને આવી ગઈ છું અજમેરા ફેશનની ડ્રેસ મટીરિયલની ફેક્ટરીમાં. પાંચ હજારથી વધારે ડ્રેસ મટીરિયલ બને છે. બે અલગ અલગ કલરના દોરા પણ આપણે રાખ્યા છે અને આજે તમે વસ્તુ જોશો ને, આ દોરા એક કલાક લાગે છે એક ડ્રેસ મટીરિયલ રેડી થતા. તો મારા વાલા દર્શકો, એટલા માટે જ અજમેરા ફેશન છે મેન્યુફેક્ચરિંગ કંપની, જે તમને આ બધા ડ્રેસ મટીરિયલ સસ્તી પ્રાઇસમાં આપે છે. તો શું વિચારી રહ્યા છો, ક્યાં આવી ગઈ છે આજે પ્રિયંકા? તમને કઈ અંદાજો છે હું ક્યાં બેસેલી છું? નથી અંદાજો? આ જો, આ શું છે મારા હાથમાં? કયું કાપડ છે? જોર્જેટ કાપડ. કયું જોર્જેટ કાપડ? હવે તમે સાંભળ્યું છે કે અજમેરા ફેશન છે ને બધી વસ્તુ બહુ સસ્તામાં આપે છે. લોકોને ડાઉટ છે કે શું અજમેરા ફેશન સાચેમાં મેન્યુફેક્ચરર છે? એ આટલા એમ કે આટલું સસ્તું અને કઈ રીતના પોસાય છે? તો આજે હું તમને શું સાચું છે, શું ખોટું છે, બધી વસ્તુ જણાવી દઈશ. તો આજે હું ફાઇનલી તમને લઈને આવી ગઈ છું અજમેરા ફેશનની ડ્રેસ મટીરિયલની ફેક્ટરીમાં. ટાડા! આ તમે જોઈ શકો છો, આ છે અજમેરા ફેશનની ડ્રેસ મટીરિયલની ફેક્ટરી, જ્યાં કરીબન દિવસના પાંચ હજારથી વધારે ડ્રેસ મટીરિયલ બને છે અને સાથે સાથે મહિનાના લાખના ઉપર આપણે ટર્નઓવર જાય છે ડ્રેસ મટીરિયલનું. આવી પાંચ છ હજુ ફેક્ટરીઓ છે. હવે તમે જ વિચારો, આ જે બધા ડ્રેસ મટીરિયલ બને છે, ડાયરેક્ટલી ખાતા ઉપર લઈને આવી છું. હવે અંદાજો આવી જાય કે કેટલા સસ્તામાં તમને કલેક્શન મળે છે, બરાબર? તો હવે આપણે એકદમ શાંતિથી આ કલેક્શન જોશું, એની અંદર કેવું વર્ક થાય છે એ બતાવું તમને શાંતિથી. તો તમે જોઈ શકો છો, અહીંયા એકદમ પ્રોપરલી તમને અહીંયા નેક પેટર્ન જોવા મળી રહી છે. આ નેક પેટર્નની ડિઝાઇન તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો ને, સિક્વન્સ સતારી પણ આ મશીનની અંદરથી નીકળે છે. બે અલગ અલગ કલરના દોરા પણ આપણે રાખ્યા છે અને આજે તમે વસ્તુ જોશો ને, આ દોરા આ બધા ફિનિશિંગ થઈ જશે. આખું ડ્રેસ મટીરિયલ બન્યા પછી કટ દોરા કટિંગ થાય ને, તમે તમારા ઘરે દોરા કટિંગ કરો ને, એ બધું આ જ છે. આ તમે જોઈ શકો છો, આ એક આખો કેટલોગ રેડી થાય છે. પોપટી colour, pink colour, maroon colour, green colour, એ રીતના એક એક સોઈને તમે જોઈ શકો છો કઈ રીતના પ્રોપરલી આનું કામ થઈ રહ્યું છે. પ્લસ આ રીતના આપણા ત્રણ માળા છે, ત્રણે ત્રણ માળામાં આ રીતના ડ્રેસ મટીરિયલ રેડી થાય છે. હવે થોડુંક આગળ વધીએ આગળ વધશું ત્યારે પણ તમે જોઈ શકો છો બધામાં દોરા પાછા અલગ અલગ છે. આમાં તમે જોઈ શકો છો ગ્રીન કલર લીધો છે તો આમાં પિંક કલરનો દોરો લીધો છે. આ રીતના મશીનમાં કામ કરવામાં આવે છે. હવે જે નેક્સ્ટ મટીરિયલ છે, જ્યારે હું બેસેલી હતી ત્યારે મારા હાથમાં જોર્જેટ મટીરિયલ હતું ને, હવે તમે જો હું જે અજમેરા ફેશનમાં ડ્રેસ મટીરિયલ બનાવું છું, એક એના જે નેક પેટર્ન હોય એ કેવી રીતના બનવામાં આવે છે, કઈ રીતના એની કોસ્ટ બને છે, એ બધું તમે જોઈ શકો છો. અને તમને એ પણ જણાવી દઉં કે આ જે તમે નેક પેટર્ન જુઓ છો એ તમને ખબર છે કેટલો સમય લાગે છે એક ડ્રેસ મટીરિયલ રેડી થતા? એક કલાક લાગે છે એક ડ્રેસ મટીરિયલ રેડી થતા. એટલે કે આ આખું એક કલાકની અંદર રેડી થઈ જાય છે નેક પેટર્ન થી લઈને બધી જ વેરાયટી. પ્લસ તમે આગળ જોશો તો આ બધા લાઇટ કલર્સ છે અને મારા હિસાબે કદાચ આ ખાતાનો અવાજ એટલો બધો છે કે મારો અવાજ આવતો પણ નહીં હશે. કઈ વાંધો નહીં, મારે મેઇન કામ હતું કે તમને આ બધી ડિઝાઇન બતાવવાની. હવે અહીંયા તમે જુઓ, આ ભાઈ કામ કરી રહ્યા છે. આ આપણે કહીએ ને પેનલ એરિયા, જે નીચેની તરફમાં સ્પેશિયલી જે ડિઝાઇન હોય છે. હવે આ મશીન પણ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કઈ રીતના વર્ક કરી રહ્યું છે. આખો ભરેલો ડ્રેસ હોય ને, એકદમ ભરેલો ડ્રેસ એ રીતનો બને છે. અહીંયા તમને એકદમ સરસ વોટર સિક્વન્સ નું કામ પણ જોવા મળી રહ્યું છે, ડબલ થ્રેડિંગ વર્ક પણ થઈ રહ્યું છે અને આ ટાઈપના ઘણા બધા ડ્રેસ અહીંયા બને છે. તો મારા વાલા દર્શકો, એટલા માટે જ અજમેરા ફેશન છે મેન્યુફેક્ચરિંગ કંપની, જે તમને આ બધા ડ્રેસ મટીરિયલ સસ્તી પ્રાઇસમાં આપે છે મેન્યુફેક્ચરિંગ રેટની અંદર. અહીંયા તમે જોઈ શકો છો આ પેટર્ન છે ને કોમ્પ્યુટરની અંદર બનાવવામાં આવ્યું છે. હવે કઈ રીતના બને છે, કયો દોરો ક્યાં જશે, એ બધું આગળની તરફ મેનેજ કરવામાં આવે છે. તો આ તો મારો આજનો નાનકડો વિડીયો, જેથી તમને ખબર પડી શકે શું સાચું છે શું ખોટું છે, અજમેરા ફેશન સાચમાં મેન્યુફેક્ચરર છે નથી છે. આ બધા કન્ફ્યુઝન તમારા દિમાગમાં હતા, આજે ક્લિયર થઈ ગયા. આ રીતે આપણે લહેંગાની ફેક્ટરી છે, કુર્તીની ફેક્ટરી છે, સાડીની ફેક્ટરી છે, બધા જ ફેક્ટરીના શૂટ હું બહુ જલ્દી કરવાની છું. તો જલ્દી જલ્દી આપણા પેજને, આપણા ચેનલને સબસ્ક્રાઇબ ને ફોલો કરી નાખો, જેનાથી હું પ્રિયંકા તમારી સાથે રોજના કલેક્શન શેર કરી શકું. અને જો તમે રિટેલર છો, તમે નાના વેપારી છો, તમે વિચારી રહ્યા છો કે મને આ બધા કલેક્શન હમણાં ને હમણાં જોઈએ છે આટલી સસ્તી પ્રાઇસમાં, તો યસ ઓફકોર્સ આ બધા કલેક્શન તમને મળી જશે. સ્ક્રીન ઉપર નંબર છે, ડાયરેક્ટલી કોલ મેસેજ કરો અને તાત્કાલિક ઓનલાઈન આ બધા કલેક્શન લઈ જાઓ તમારી દુકાનમાં, કાં તો તમે ડાયરેક્ટલી અહીંયા આવીને પણ લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. હું પ્રિયંકા Surat Gujarat થી છું. અજમેરા ફેશનમાં Surat Gujarat માં છે. પ્રોપર એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. ચાલો ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.